સોમવારથી ધોરણ 9થી 12ની પહેલી કસોટી આજથી શરૂ થઈ છે, જે 27મી ઓક્ટોબર સુધી ચાલશે. વિદ્યાર્થીઓએ પહેલી કસોટી ફરજિયાત સ્કૂલ પર આવી ઓફલાઈન આપી હતી. ધોરણ 9થી 12 સામાન્ય પ્રવાહમાં 20 ગુણના હેતુલક્ષી પ્રશ્નો તેમજ 80 ગુણના વર્ણનાત્મક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. ધોરણ 9થી 10માં ગુજરાતી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, ધોરણ 11થી 12 વિજ્ઞાન પ્રવાહમાં અંગ્રેજી, કેમેસ્ટ્રી, બાયોલોજી, ફિઝિક્સ અને ગણિત તથા સામાન્ય પ્રવાહમાં અંગ્રેજી, નામાના મૂળ તત્વો, વાણિજ્ય વ્યવસ્થા, મનોવિજ્ઞાન, અર્થશાસ્ત્ર અને આંકડાશાસ્ત્ર વિષયોની પરીક્ષા લેવાઈ હતી. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓએ કોવિડ ગાઈડલાઇનનું પાલન ફરજિયાતપણે કરાવવાનું હતું. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ વિરોધને જોતા બોર્ડે પહેલી કસોટીના પરિપત્રમાં સુધારો કર્યો છે, જે મુજબ સ્કૂલો પોતાની રીતે પેપર તૈયાર કરી પરીક્ષા લીધી હતી. તેમજ ખાનગી સ્કૂલોમાં પહેલી કસોટી પૂર્ણ થઈ ગઈ છે તો ઘણાની ચાલી રહી છે, જેથી 3થી 4 દિવસ પૂર્ણ થઈ જશે.
હું જે.એસ. પંડિત, આચાર્ય, શ્રી છત્રપતિ શિવાજી મરાઠી સેકન્ડરી અને હાયર સેકન્ડરી સ્કૂલ, ઉધના.
સર, જે રીતે આપણે ઓનલાઈન પરીક્ષા ચાલતી હતી, અત્યારે ઓફલાઈન થઈ છે, વિદ્યાર્થીઓમાં કેટલો ઉત્સાહ અને કેટલો આનંદ થયો?
એટલે વિદ્યાર્થીઓ બહુ આનંદી છે, કારણ કે લગભગ 1.5થી 2 વર્ષ સુધીમાં એમનું જો અભ્યાસનું નુકસાન થયું, પછી સરકારે જે પ્રામાણિકપણે નિર્ણય લીધા અને સ્કૂલોએ ખોલવાની જે ઘોષણા કરી, ત્યારથી વિદ્યાર્થીઓ બહુ જ આનંદમાં હતા, ઉત્સાહમાં હતા. અને આ જે પહેલી પરીક્ષા ઓફલાઈન યોજવા અમે આજથી શરૂ કરેલી છે. સવારમાં પણ 11-12ની જે પરીક્ષા હતી એમાં પણ વિદ્યાર્થીઓ બહુ ઉત્સાહથી ભાગ લીધો અને બહુ મસ્ત હાજરી અને પરીક્ષા બહુ ઉત્સાહથી વિદ્યાર્થીઓને આપી છે. અને અત્યારે પણ જે નાઇન્થ અને ટેન્થનું પેપર છે એમાં પણ વિદ્યાર્થીઓ બહુ ઉત્સાહથી આજે સ્કૂલે પહોંચ્યા છે.
જે રીતે ઓફલાઈન આપણી ઓનલાઈન શિક્ષણ ચાલતું હતું ત્યારે વિદ્યાર્થીઓમાં કેટલો ભય હતો અને અત્યારે ઓફલાઈન પરીક્ષા ચાલુ થઈ છે, તો
એકચ્યુઅલી ઓનલાઈન અભ્યાસક્રમમાં વિદ્યાર્થીઓ ભાગ તો લેતા હતા, પરંતુ જે ફિઝિકલ અભ્યાસક્રમનું જે મહત્ત્વ છે, એટલે વર્ગોમાં આવીને વિદ્યાર્થીઓ સાથે બેસીને પછી શિક્ષકો સાથે એમને જે વાર્તાલાપ થાય એનાથી બહુ ફરક પડે છે. અને વિદ્યાર્થીઓમાં જે ઓનલાઈન કરતાં ઓફલાઈન શિક્ષણ માટે બહુ ઉતાવળ હતી, ઉત્સાહ હતો અને જે આજે પણ એક પણ જોયું દેખાઈ રહ્યું છે આમાં.
કેટલા વિદ્યાર્થીઓ હાજર થયા છે?
આજે લગભગ સવારે પણ 80 ટુ 90% વિદ્યાર્થીઓ સવારે હાજર હતા. અત્યારે પણ એવી જ પરિસ્થિતિ છે. પરીક્ષામાં બધા વિદ્યાર્થીઓ બહુ ઉત્સાહથી હાજર થયા છે.
તો ડીઈઓ એચ.એચ. રાજ્યગુરુએ જણાવ્યું હતું કે પરીક્ષા દરમિયાન કોવિડ ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરવું ફરજિયાત છે. અમારી ટીમો ઇન્સ્પેક્શન કરશે. જો કોઈપણ સ્કૂલની બેદરકારી જણાશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. વિદ્યાર્થી કે વાલીઓને ફરિયાદ કરી શકશે. વિદ્યાર્થીઓ સ્કૂલ પર જઈ ઓફલાઈન કસોટી પણ આપવાની રહેશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.